પોલીસે સૌથી પહેલા જ્યારે કોઈ આરોપીને રસ્તા પર માર્યું હશે અને એ આરોપીથી અને કાયદો વ્યવસ્થાથી એટલા બધા ત્રસ્ત માણસો હશે કે ખુશ થયા હશે જોઈને કે યાર પોલીસ કરે શું, પોલીસ આરતી ઉતારે, પોલીસનું ગાંઠે જ નહીં, માને જ નહીં, કાયદો અને વ્યવસ્થા સાવ મરેલી દેખાય, કોર્ટમાં જઈને લોકો ગમે ત્યારે છૂટી જાય, એ કશું જ ન થાય ત્યારે પોલીસ શું કરે, પોલીસ શું કરે એ પ્રશ્ન જ્યારે આપણા મનમાં આવે અને પછી પોલીસ મારે એને દંડા ત્યારે આપણે ખુશ થઈએ તો એ બહુ જ સ્વાભાવિક પ્રતિક્રિયા છે. કોઈ પણ માણસ આવી જ પ્રતિક્રિયા આપશે અને આનાથી વિપરીત પ્રતિક્રિયા આપવાવાળા બધા જ માણસોમાં એને દુશ્મન દેખાશે કે અમને કશું સારું જ નથી દેખાતું, પોલીસ કામ કરે તો એ પ્રોબ્લેમ ને ન કરે તો એ પ્રોબ્લેમ. એ દ્રષ્ટિથી જોવાવાળા માણસોએ સમજવાની જરૂર છે કે કોઈને પણ મૂલવવાનો માણસની પાસેનો પોતાનો એક અનુભવ હોય છે. અમદાવાદમાં વસ્ત્રાપુર પાસે ઘોડાવાળાએ જ્યારે ખૂબ મારા નજીકની એક દીકરીની સાથે ખોટું વર્તન કર્યું અને હું પોલીસ પાસે ગઈને પોલીસના એ અધિકારીએ અદ્ભુત કામ કર્યું. પોલીસના અધિકારીએ પૂરી માનવીય સંવેદનાઓ સાથે અમને સાંભળ્યા, તરત કામ કરાવ્યું, એ છોકરાને ઉપાડી લીધો અને કાર્યવાહી કરાવવાની શરૂઆત કરી. અમદાવાદ પોલીસ ત્યારે મને ભગવાન જેવી લાગી હતી. એ જ અમદાવાદ પોલીસે મારી એક મિત્ર આ જ પ્રકારની એક ફરિયાદ લઈને જ્યારે ગઈ ત્યારે એને ગોળ ગોળ વાતો કરીને એની એફઆઈઆર જ ન લીધી અને પછી અહીંયા વસ્ત્રાપુર પાસેના એક પોલીસ સ્ટેશનમાંથી એને પાછી મોકલી દીધી. ત્યારે મને લાગ્યું કે પોલીસનો કેટલો સિલેક્ટિવ એપ્રોચ છે. પોલીસ મારી સાથે કેવું વર્તન કરે છે એના આધાર પર હું સંપૂર્ણ પોલીસ માટે કોઈ જજમેન્ટ ન બાંધી શકું અને એટલે જ પોલીસને મૂલવીશું કેવી રીતે, સમજીશું કેવી રીતે, તો બહુ જ સરળ છે. આંકડા પરથી, કાયદો વ્યવસ્થાની સ્થિતિ પરથી અને નીચે જે ગ્રાઉન્ડ પર દેખાઈ રહ્યું છે એના પરથી. એ મારા કે તમારી સાથેના વર્તનનો સવાલ નથી. પોલીસનો શું ડર છે અને કોને છે? તો કે હેલ્મેટ ન પહેરવાવાળાને બીક લાગે છે કે હમણાં આપણે દંડાઈ જઈશું. અદ્ભુત કામ થઈ રહ્યું છે સુરતમાં બહુ જ સરસ રીતે, એટલે સુરત જેવા શહેરમાં ખૂબ પ્રેમથી લોકો હેલ્મેટ પહેરવા માંડ્યા છે. સુરત જેવા શહેરમાં લોકો બહુ જ સરસ રીતે સિગ્નલને ફોલો કરી રહ્યા છે. સુરત ટ્રાફિકમાં બહુ જ સરસ કામ કરી રહ્યું છે. તો એનો મતલબ કે ત્યાં પોલીસે એ બધું જ કામ કર્યું જે થવું જોઈએ અને પોલીસે એ ડર પણ પ્રસ્થાપિત કર્યો. પણ શું પોલીસનો ડર ડ્રગ્સ વેચવાવાળાને છે? તો જવાબ બહુ સ્પષ્ટ રીતે ના નથી સંભળાતો. એકદમ હાઈ સ્પીડમાં બહુ જ મોંઘી ગાડીઓ બેફામ રીતે ચલાવતા એ નબીરાઓને ડર છે પોલીસનો? એનો જવાબ નામાં આવે છે અને એ નામાં કોઈ વ્યક્તિઓ જવાબ નથી આપતા, ઘટનાઓ જવાબ આપે છે. અને એ જ રીતે શું પોલીસ તલવારો કાઢીને ફરતા માણસોની રીલ બનાવે તો એનાથી ડર લાગુ થાય છે? તો જવાબ ના છે. બિફોર આફ્ટરની કેટલી રીલ ગુજરાત પોલીસે બનાવી? તમે ગુજરાત પોલીસ પણ ઓલ ઓવર જવા દો, માત્ર તમે અમદાવાદ પોલીસના ટ્વિટર અકાઉન્ટ પર જાઓ કે એમના ઇન્સ્ટાગ્રામ પર જાઓ, તમને દેખાશે રીલ્સ. એ રીલ અમે બતાવીએ છીએ લોકોને, એવું માનીને કે એક દિવસ પોલીસનો ડર બેસવાનો છે, એક દિવસ ફરક પડશે ગુંડાઓને અને એક દિવસે પોલીસની સામે નહીં થાય. એ ખાખી પર જ્યારે કોઈ હાથ ઉપાડે છે અથવા એ ખાખીવાળા સાથે બહુ જ ખરાબ વર્તન કરે છે ત્યારે અમને એવું લાગે છે કે અમારું ગૌરવ હણીને જાય છે. કેમ કે એક કે બે પોલીસના કર્મચારી કે અધિકારીનો સવાલ નથી હોતો, એ તો આખા રાજ્યની પોલીસનો સવાલ છે.
અને આ રાજ્યની પોલીસની સાથે થતું કોઈ પણ ગેરવર્તન કે એના પર થતા પ્રશ્નો, એના પર ઉઠતા સવાલો એ આ રાજ્યના ગૌરવ અને અસ્મિતા પર ઉઠેલા પ્રશ્નો છે. અને એટલે જ એના જવાબો જ્યારે શોધવા જઈએ છીએ ત્યારે ખબર પડે છે કે એકની એક દવા ડૉક્ટર આખો દિવસ આપ્યા કરે અને છતાંય એ બીમારીમાં કોઈ જ ફરક ન પડે તો ડૉક્ટરે દવા બદલવી પડે. અમદાવાદ પોલીસ બહુ જ સ્વાભાવિક રીતે એ દવા બદલી રહી છે એવું પ્રાઇમા ફેસી તો નથી લાગી રહ્યું. અમદાવાદના વસ્ત્રાલમાં લુખ્ખા તત્વો નીકળ્યા, તલવારો કાઢીને એમણે સ્ટંટબાજી કરી, ખતરનાક દ્રશ્યો સામે આવ્યા. એ જ વખતે એક બાજુ જ્યારે અમદાવાદના વસ્ત્રાલનો એ વિડીયો વાયરલ હતો ત્યારે વડોદરાના રક્ષિતનો વિડીયો સામે આવ્યો અને ગેરંટી સાથેનો વિડીયો સામે છે. એ ઓમ નમઃ શિવાયના નારા લગાવી રહ્યો છે, એ વન મોર રાઉન્ડ જેવી બૂમો પાડી રહ્યો છે, એ નિકિતા નામની છોકરીનું નામ લઈ રહ્યો છે અને બધા દ્રશ્યો સામે છે અને એક વ્યક્તિનું મોત થયું છે એટલે ચર્ચાનો વિષય છે. બાકી આ જ વખતે નડિયાદમાં એક ફોર્ચ્યુનર કાર કાળા કાચવાળી આવી, એક વ્યક્તિને ઉડાવીને જતી રહી. આજ જ્યારે થયું ત્યારે ગુજરાત રાજ્યના અનેક ખૂણામાં અનેક અકસ્માતો થઈ રહ્યા હતા અને જેમાં ઘણાય લોકો એવા હતા, અનેક માણસો એવા હતા કે જે રેશ ડ્રાઇવિંગ કરીને, બેફામ ડ્રાઇવિંગ કરીને અનેક માણસોને મારી રહ્યા હતા. પણ એ કોઈ ચર્ચાનો વિષય નહોતા. સોશિયલ મીડિયામાં પૂછાયેલા પ્રશ્નો એ લોકોની એ લોકો બાજુ નહોતા વળી રહ્યા, કેમ કે એનો વિડીયો નહોતો, પુરાવા નહોતા, કશું જ એવું નહોતું કે જે લોકોની અંદર એક ઉકળાટ પેદા કરે. રક્ષિતની ઘટનાએ એટલો બધો ઉકળાટ પેદા કર્યો કે અમદાવાદના વસ્ત્રાલમાંથી જવાબ આવ્યો. સવાર પડતાની સાથે, એટલે ગઈકાલે રાતથી અને પછી આજે આખો દિવસ સતત પોલીસે એક પછી એક આરોપીઓને શોધ્યા. ચૌદમાંથી સાત આરોપીઓ એવા હતા કે જે ગેરકાયદેસર જગ્યા પર રહેતા હતા, તો ત્યાં પોલીસે બુલડોઝર ચલાવી દીધું. એએમસીની મદદથી બુલડોઝર ચલાવ્યું, એમણે ત્યાં એ ઘર તોડવાના કામ શરૂ કર્યા. પરિવાર સાથે સંઘર્ષ થયો, ઘર્ષણ થયું તો પરિવારના લોકોને લઈ ગયા. એ લોકોને રસ્તા વચ્ચે પોલીસે ખૂબ માર્યું. આ ઘટનામાં ભૂતકાળની અનેક ઘટનાઓની જેમ આ ઘટના જ્યારે કોર્ટમાં જશે ત્યારે પોલીસ પર પ્રશ્નો થવાના જ છે કે તમને ન્યાય કરવાનો અધિકાર કોણે આપી દીધો? આપણે ત્યાં સિસ્ટમ બહુ જ સરસ રીતે વર્ગીકૃત થયેલી છે. આપણે જ્યારે પોલીસની આ કાર્યવાહીથી ખુશ થઈએ છીએ ત્યારે આપણે આપણી નિષ્ફળતા સ્વીકારીએ છીએ. આપણે ખૂબ ખુશ થઈએ છીએ કે પોલીસ રસ્તા પર ન્યાય કરી રહી છે, કેમ કે આપણને એ નિષ્ફળતા દેખાઈ રહી છે કે ભાઈ કાયદો અને વ્યવસ્થા કે ન્યાયતંત્ર તો ન્યાય કરતું જ નથી. જો એણે ન્યાય કર્યો હોત અને એણે જો ડર બેસાડ્યો હોત તો આ લોકો બેફામ ન હોત. આ લોકો માત્ર જામીન પર બહાર આવેલા નથી. આ લોકોને માત્ર ન્યાયતંત્રએ કે પછી ન્યાયાલયોએ જ બચાવી લીધા કે ન્યાયાધીશોએ જ આ બચાવ્યા કે વકીલોએ જ બચાવી લીધા એવું નથી. આમાંથી કેટલા લોકો એવા હશે કે જેની પાસેથી પોલીસે પણ તોડ કરેલો હશે. આમાંથી એવા અનેક માણસો છે. એટલે કોઈ જ્યારે કોઈ બુટલેગર પોલીસને ગાળો આપે છે અથવા પોલીસને મારે છે, મોરબીમાં જ હમણાં ઘટના સામે આવી કે પોલીસ રેડ પાડવા ગઈ તો પોલીસને માર્યું. એ બુટલેગરની આટલી હિંમત કેવી રીતે થઈ? એની હિંમત એટલે ખુલે છે કેમ કે એ કહે છે કે મેં હપ્તો આપી દીધો, હવે મને ધંધો કરવા દો. એ તો દારૂના ધંધાને ધંધાની જેમ જુએ છે, એને બીજું કશું નથી દેખાતું. એ કહે છે કે મેં તમને હપ્તો આપી દીધો, હવે તમે ખરીદી લીધા છે મેં તમને. તમને જ્યારે કોઈ ખરીદી લે ત્યારે પછી તમે બોલી નથી શકતા એની સામે. પોલીસની આ હાલત ઘણા બધા ગુંડાઓની સામે થઈ ગઈ છે. ગુંડાઓ જ્યારે પોલીસને ખરીદવા માંડે ત્યારે આ સમસ્યા ઊભી થાય.
રાજ્યના DGP એક પત્ર લખ્યો છે. એમણે દરેક જિલ્લાના એસપીને, શહેરોના પોલીસ વડાને આદેશ આપ્યા છે અને આદેશમાં એમણે બહુ સ્પષ્ટ ભાષામાં, સ્પષ્ટ શબ્દોમાં લખ્યું છે કે સો કલાકની અંદર કાર્યવાહી કરો, યાદી બનાવો એ ગુંડા તત્વોની કે જે આવી રીતે શારીરિક હિંસામાં, જમીનમાં, બિલ્ડિંગમાં, ખંડણીમાં કોઈ પણ રીતે સંકળાયેલા છે. તમે એમનું લિસ્ટ બનાવો. જો એ જામીન પર છે અને ખોટા કામ કરી રહ્યા છે તો એમના જામીન રદ કરાવો, એમના પર પાસા લગાવો, એમના પર બહુ ગંભીર કાર્યવાહીઓ કરવાની શરૂ કરો, પણ ગુજરાતને અપરાધ મુક્ત બનાવી દો. ખૂબ જરૂરી છે આ. ગુજરાતના ડીજીપીનું આ રીતે ઇન્વોલ્વ થઈને આ રીતે આ રીતે મિટિંગ લઈને બહુ જ કડક ભાષામાં આદેશ આપવું એટલે જરૂરી છે, કેમ કે ગુજરાત સાંસ્કૃતિક રીતે બદલાઈ રહ્યું છે. આ રાજ્યની ઓળખ રસ્તા પર આ રીતે બેફામ ફરતા ગુંડા તત્વો નથી જ. આ રાજ્યની ઓળખ ક્યારેય એવા માણસો નથી કે જે લોકો બીજાને શાંતિથી ન જીવવા દે. આ રાજ્યની ઓળખ એ રહી છે કે રાત્રે બે વાગે તમે નીકળો ને તોય તમને કોઈનો ડર ન લાગે. ડર વગરનું ગુજરાત એ ગુજરાતી ઓળખ છે. ગુજરાતી પ્રજાનો મતલબ છે કે આ શાંતિથી રહેવાવાળી પ્રજા છે, અને નથી મતલબ બાકી દુનિયામાં તમારે શું ઝઘડા કરવા છે કે નહીં. અમને શાંતિથી રહેવા દો, અમારું કામ કરવા દો, ધંધો કરવા દો અને સુખેથી જીવવા દો. પરિવારની સાથે રહેતી, પરિવારની વચ્ચે એન્જોય કરતી, બંદૂક કે હિંસા એ બધાથી ડરતી અને ન ડરતી પરંતુ અલગ રહેતી પ્રજા એ ગુજરાતી પ્રજા છે. એને આ બધા સાથે મતલબ નહોતો. ગુજરાતનું કલ્ચર કેમ બદલાયું? ઘણા જ બધા લોકો બહુ સરળતાથી એવું કહી રહ્યા છે કે પરપ્રાંતીય આવી રહ્યા છે અને બહારના રાજ્યમાંથી આવીને દૂષણને ઘુસાડી રહ્યા છે. તમે આંકડા જોશો તો તમે એ વાતને નકારી નહીં શકો, પણ આપણે એ પણ સ્વીકારવું પડશે કે આપણી સંસ્કૃતિનો મતલબ માત્ર ગુજરાતી સંસ્કૃતિ નથી હોતા. આપણે આ રાજ્ય કોઈ અલગ પ્રાંત નથી, આની કોઈ અલગ સોવરેનિટી નથી, આનું અલગ સાર્વભૌમત્વ નથી કે તમે સરહદો બંધ કરી દો. અને કેટલા લોકો માટે ક્યાં સુધી બંધ કરશો, કેવી કેવી રીતે રોકશો? આપણે પણ તો દુનિયામાં જઈ રહ્યા છીએ, આપણે જઈ રહ્યા છીએ ત્યારે આપણું પણ આપણી પણ સંસ્કૃતિ ત્યાં પ્રભાવ પાડી રહી છે. એમ બહારના રાજ્યમાંથી પણ લોકો અહીંયા આવે છે, જે ગેરકાયદેસર ને ખોટી રીતે આવે છે. બાંગ્લાદેશમાંથી એ ઘૂસણખોરો આવીને અહીંયા બહુ જ મોટી વસાહતો બનાવી દે છે. ચંડોળા લેકની આજુબાજુ બાંગ્લાદેશી ગેરકાયદેસર રીતે ઘૂસી આવેલા ઘૂસણખોરોએ આખું પોતાનું સામ્રાજ્ય ઊભું કરી નાખ્યું. આપણી પાસે એ પ્રશ્નનો જવાબ છે કે સસ્તા મજૂરની લાલચમાં એમની પાસે જે આઠ હજાર રૂપિયામાં અને પાંચ હજાર રૂપિયામાં મજૂરી મળશે એવું માનીને કોણ એમને રાખે છે? એ નોકરીએ રાખવાવાળા ગુજરાતીઓ નથી? આવા એ દરેક બહારથી આવતા માણસો ગુજરાતીઓને નોકરી ન આપીને, કેમ કે ગુજરાતીઓ તો ભાઈ કામચોર છે તો કામ નહીં કરે આવું માનીને, એ બહારનો માણસ સસ્તામાં મળવાનો છે એવું માનીને પોતાના ત્યાં કામે રાખતા કોઈ જ ડોક્યુમેન્ટ, એની પાસે આધાર કાર્ડ નથી હોતું માલિક પાસે, અને તોય માત્ર સસ્તા મજૂરની લાલચમાં રાખતા એ વેપારીઓ જવાબદાર નહીં એના માટે? અને બીજું કે આપણે ક્યાં કેવી રીતે નક્કી કરીશું કે આ માણસ સારો ને આ માણસ ખરાબ?
બહારથી આવેલા અનેક માણસોએ આ રાજ્યની સંસ્કૃતિનું પોષણ કર્યું છે, એમણે ઘણું બધું ઉમેર્યું છે, સમસ્યાઓ ખૂબ બધી સર્જાઈ છે. એટલે રક્ષિત ચોરસિયાથી માંડીને સુરતમાં બળાત્કારની કિસ્સામાં સામે આવેલા વ્યક્તિથી માંડીને અનેક જગ્યાએ એવા માણસો છે કે જે ગુજરાતના ગુજરાતીપણાને ડોળી રહ્યા છે. પણ તમે દરેક વ્યક્તિને એક લાકડી હાંકી નથી શકવાના. પછી તો તમે શહેરોમાં એ બંધાશો ને. સુરતવાળાઓને જઈને કહેશો તો કહેશે સૌરાષ્ટ્રવાળાએ આવીને અમારું કલ્ચર બદલી નાખ્યું, અમદાવાદવાળાને કહેશો તો કહેશે આ આ પ્રદેશમાંથી આવેલા, મહેસાણાથી આવેલા લોકોએ અમારું કલ્ચર બદલ્યું. પછી તમે કહેશો કે નહીં, આદિવાસીઓને આપણે ન આવવા દઈએ, એમનું કલ્ચર ને આપણું કલ્ચર બહુ અલગ છે, એ આવીને અહીંયા ખાલી મજૂરી માટે આવે છે ને પછી કલ્ચર બગાડીને જાય છે. આ કલ્ચર બગાડવાવાળો વિષય એ બહુ જ પછી તો વધારે ને વધારે બંધાતો જશે. કોઈ એક સમુદાયને કે એક એક વ્યક્તિના દુષ્કૃત્યને તમે આખા સમુદાય સાથે નહીં સાંકળી શકો. એને તમારે અલગ તારવવું પડશે અને અલગ તારવવાનો બહુ જ સરળ મતલબ છે કે આ કોઈ ભાષણબાજીનો, ડાયલોગબાજીનો કે રીલ બનાવવાનો વિષય જ નથી. આ વિષય પોલીસ માટે કાયદો અને વ્યવસ્થા કેટલી તાકતવર છે એ સાબિત કરવાનો છે અને પોલીસનો એ દંડો મારવાથી કાયદો અને વ્યવસ્થા જો તાકતવર થઈ જવાની હોય તો એ દંડાને સો સો સલામ. પણ એ દંડાનો અનુભવ તો બહુ બધો થયો, છેલ્લા એક વર્ષથી આ જ થઈ રહ્યું છે. એનાથી કોઈ વિશેષ પરિવર્તન આવ્યું હોય કે ડર બેસી ગયો હોય એવું દેખાયું નથી. તથ્યકાંડ પછી કે એના ઘણી બધી ઘટનાઓમાં રિકન્સ્ટ્રક્શનમાં લંગડાતા આરોપીઓ જોઈ લીધા, પણ એનાથી એ એના આરોપીઓના લંગડાવાથી ફરીથી એવી ઘટનાઓનું પુનરાવર્તન ન થયું હોય એવું બન્યું નથી. તો એનો મતલબ એ કે આપણે સજા અપાવવામાં, આપણે લોકોને એ સભ્યતા તરફ વાળવામાં, એમને સુસંસ્કૃત કરવામાં, એમને જાગૃત કરવામાં અને એમને પોલીસ માટે રિસ્પેક્ટ ઊભી કરવામાં નિષ્ફળ રહ્યા છીએ. પોલીસની જે નાની નાની જગ્યાએ કાયદો અને વ્યવસ્થા, અને સૌથી મોટી વાત, બે બે લાખ ને પાંચ પાંચ લાખ જેના પગાર હોય એ નીતિમત્તા નથી રાખતા. કલેક્ટરો પચીસ પચીસ હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાય છે અને આપણે અપેક્ષા રાખીએ છીએ એ દસ હજારની નોકરી કરતા માણસ પાસે કે એ સંપૂર્ણ ઈમાનદાર ને પ્રામાણિક રહે. એ ખોટું કરે છે અને તમે કોઈ સંજોગમાં જસ્ટિફાઈ નથી કરી શકતા. એ નાનો માણસ છે એટલે એને ચોરી કરવાનો હક છે એ તો સાવ વાહિયાત વાત છે, પણ મોટા માણસે પહેલા ઉદાહરણ પૂરા પાડવા પડશે. પોલીસે પહેલા ગુંડાઓ સામે કોમ્પ્રોમાઇઝ કરવાનું બંધ કરવું પડશે. નાનો ગુંડો ને મોટો ગુંડો, નાનો હોય તો આવી રીતે ધમકાઈ દેવાનો, ડરાવી દેવાનો, રસ્તા પર એના વિડીયો બનાવવાના અને પછી બીજા દસ પેદા થાય એનો વાંધો નહીં. વ્હાઇટ કોલર ગુંડાગર્દી ચાલી રહી છે એનું શું? વેપારીઓ શાંતિથી ધંધો નથી કરી શકતા એનું શું? કેટલાય સમય સુધી વચ્ચે અનેક વેપારીઓના અકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવ્યા હતા, પોલીસે કોઈને કોઈ રીતે પૈસા લીધા અને પછી તોડ કર્યો એનો શું? એનઆરઆઈ કોઈ આવ્યા હોય ને એ પોલીસના કોઈ ચક્કરમાં ફસાઈ જાય તો પોલીસ એની પાસેથી તોડ લઈને પૈસા લઈને એનો છૂટા કરી દે છે એનું શું? નીતિમત્તા મરી રહી છે એ બહુ મોટો વિષય છે. કાયદો અને વ્યવસ્થાની કોઈ જ અવસ્થા ગુજરાત રાજ્યમાં કેમ આટલી બદલાઈ એ પ્રશ્ન છે. શું કામ પોલીસનો ડર ન રહ્યો ગુંડા તત્વોમાં એ પ્રશ્ન છે. આ પોલીસથી ગુંડાઓ થથરતા હતા.
અહીંયા ભલભલા મોટા ગુંડાઓ આવ્યા ને ગયા, લતીફ જેવાને ભૂ પાઈ દીધું છે આજ ગુજરાતની પોલીસે. આજ ગુજરાતની પોલીસે પોરબંદરમાં કાયદો અને વ્યવસ્થા ફરીથી લાગુ કરી છે. એ પોરબંદરમાં પોલીસ ગુંડો બની હતી, એ દ્રશ્યોએ આપણે જોઈ લીધા. અને એટલે જ આ બધું રિવર્સ થતું દેખાય ત્યારે આ માત્ર રીલ્સ જોઈને ખુશ થવાનો સમય નથી. આ કાર્યવાહી અને સમાજમાં આવી રહેલા બદલાવને પડકારની જેમ લઈને પરિસ્થિતિમાં ફરક પાડવાનો સમય છે. બાકી આ રીલ્સ જોઈને પ્રજાને સંતોષ થઈ જાય છે, પ્રજા ખુશ થાય છે. પ્રજાની મેમરી બહુ લાંબી નથી હોતી, એ જૂની ઘટનાઓ યાદ નથી રાખી શકતા, એની પાસે સમય જ નથી, એની પાસે પોતાના જ એટલા પ્રશ્નો પડ્યા છે કે કેવી રીતે આ બધામાં પડવાની છે. એ તો ખુશ થશે કે પોલીસે જોરદાર મોર બોલાવી દીધા, પોલીસે મોર બોલાવ્યા અને ખુશ થઈ ગયા એવું માનીને એ રીલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરીને આગળ વધી જશે. ફરીથી કોઈ વિસ્તારમાં આવું ન થાય એની જવાબદારી રાજ્યના DGP, મને એવું લાગે છે કે ખૂબ ગંભીરતાથી પત્ર લખીને એ આદેશ પણ આપી રહ્યા છે. એ આદેશ દરેક પોલીસ સ્ટેશન સુધી પહોંચે અને પોલીસ આ પ્રકારની ગુનાખોરીમાં હિસ્સેદાર ન બને એવી અપેક્ષા સાથે એ વિડીયોઝ જોઈ લે જોઈ લઈએ જે આખો દિવસ સોશિયલ મીડિયામાં સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યા.
राज्य के लोग अपने आप को और अधिक सुरक्षित महसूस करें, उसके लिए आज मैंने एक वीडियो कॉन्फ्रेंस रखी थी। इस वीडियो कॉन्फ्रेंस में gujarat राज्य के सभी पुलिस कमिश्नर्स, सभी रेंज हेड्स और सभी पुलिस अधीक्षक हाजिर थे और एक रोड मैप बनाई गई है। उस रोड मैप के अंतर्गत अभी से सौ घंटे के अंदर gujarat राज्य में जितने पुलिस स्टेशन हैं, उन पुलिस स्टेशनों को सूचना दी गई है कि उनके पुलिस स्टेशन की हद विस्तार में जो असामाजिक गुंडा तत्व हैं उनकी एक लिस्ट तैयार की जाए। ये जो असामाजिक गुंडा तत्व हैं, ये property offences, body offences, extortion, prohibition, gambling जैसे अलग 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 तरह के गुनाह जो उन्होंने इनके विरुद्ध में हुआ है, ऐसे लोगों की लिस्ट सौ घंटे के अंदर तैयार करने के लिए सबको कड़क सूचना दी गई है। और एक बार जब ये लिस्ट तैयार हो जाता है तो होल ऑफ गवर्नमेंट अप्रोच के माध्यम से इन सब के विरुद्ध में कड़क शिक्षात्मक कार्रवाई करने की रूपरेखा भी तैयार की गई है।
ऐसे असामाजिक गुंडा तत्व के विरुद्ध में अगर ये लोग कोई इलीगल कंस्ट्रक्शन किए हैं तो उसके लिए कार्यवाही की जाए। अहमदाबाद म्यूनिसिपल, अलग अलग म्यूनिसिपल कॉरपोरेशन हैं, नगर पालिका है, ग्राम पंचायत है, उनके मदद से इलीगल कंस्ट्रक्शन हो गया, सरकारी ज़मीन पर अगर इंक्रोचमेंट किया गया है तो उसके लिए कार्यवाही की जाए। अगर उन्होंने कोई इलीगल कनेक्शन लिए है बिजली की तो उसके बारे में भी योग्य कार्यवाही जीयूवीएनएल को साथ में रख के करने के लिए हमने सबको बोला है। उनके बैंक अकाउंट्स की भी थोड़ी सी ब्रीफिंग हो जाए, थोड़ी सी उसमें एनालिसिस हो जाए और कुछ ऐसा व्यवहार, नाटकीय व्यवहार देखने को मिलता है जिसमें विसंगता हो तो उसके विरुद्ध में भी कार्यवाही करने के लिए सबको बोला बताया गया है। तड़ी पार और पासा जैसे उपयोगी जो हमारे नियम हैं उसका भी इस्तेमाल करने के लिए हमने सबको सूचना दी है। साथ ही में इनके विरुद्ध में पहले जो गुना दाखिल हुए हैं और उसमें अगर वो उनको बेल मिला है तो बेल कैंसिलेशन की कार्यवाही के लिए भी सबको सूचना दी गई है। ओवरऑल अभी आप सौ घंटे के अंदर gujarat राज्य के हर पुलिस स्टेशन में इस तरह के असामाजिक तत्वों की लिस्ट तैयार की जा रही है और उसके बाद होल ऑफ गवर्नमेंट अप्रोच के माध्यम से उनके विरुद्ध में शिक्षात्मक कार्रवाई करने के लिए gujarat police की पूर्ण तैयारी है।